ટાઈગર બગ્ગા. રિમાન્ડ તું લઈશ તો પોલીસ વાળા શું કરશે ટણપા?
એ!
અપ! એ નહીં, એ કે બગ્ગા.
શું ઉખાડી લઈશ તું મારું?
પોલીસ અધિકારીને લાંચ આપવાના ગુનાસર તને અત્યારે જ અંદર કરી દઈશ અને ઇન્ડિયન
ઇન્ડિયન પિનલ કોડ 163, 1 વર્ષની સાદી કેદ અને 2-5 હજારનો દંડ. દંડ તો હું ભરી દઈશ અને છૂટી જઈશ જામીન પર. પછી
તારી વાત સાચી છે, તારા હાથ બહુ લાંબા છે. આખો પોલીસ વિભાગ તારા બાપનો છે.
કોઈ શક?
નો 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 શક. પણ મને એક વાતનો જવાબ આપ. આ શહેરના પોલીસ વિભાગમાં એક પોલીસ કમિશનર, 2 જોઈન્ટ પોલીસ કમિશનર, 6 DCP, 15 ACP, 70 PI, 300 PSI અને 15,000 હવાલદાર છે. એમાંથી તારો બાપ કયો?
મોં સંભાળીને બોલ બગ્ગા.
ઓ, તારા બાપની તને ક્યાંથી ખબર હોય? એક કામ કર, તારી માને પૂછી જો, એને તો ખબર જ હશે કે તારો બાપ કોણ છે.
બગ્ગા!
જવાનસિંહ. જોયું, આને કહેવાય ખાખીની ચાલ. હવે તારા પર લાગશે આઈપીસી 307 અને 333, પોલીસ અધિકારીની હત્યાનો પ્રયાસ, બિન જામીન પાત્ર. ગણવાનું શરૂ કર. ધાક ધમકીથી પૈસા ઉઘરાવવા આઈપીસી 507/2 અને 387. ગેંગ બનાવી સશસ્ત્ર મારામારી કરવી આઈપીસી 504, 323, 324 અને 325. અને તું તો કાયદાઓની કલમોનો બહુ જાણકાર છે ને? હે, તો લોકઅપમાં બેઠા બેઠા બધી કલમોની સજાનો સરવાળો કરી લેજે. વાઘેલા.
Yes sir.
વાઘેલા, પેલો વિક્રમ નિર્દોષ છે, એને કઈ થવું ન જોઈએ.
સર.
ऐसे ही सजा देते रहे हम इन गंदी नाली के कीड़ों को, और वाहे गुरु सलामत रखे सदा धड़कते दिलों को।
મોટા ભાઈ, તમે માનો છો એવું કંઈ જ નથી. સાવ મામૂલી વાતમાં તમે તો.
વાત મામૂલી હોત તો શહેરનો આવડો મોટો ડોન જાતે જ કોલેજમાં મારામારી કરવા ન આવત.
મોટા શહેરોમાં તો આવું છાશવારે થતું જ હોય. કંચન ભાભી, તમે જ સમજાવો ને ભાઈને.
છોકરાઓની કોલેજમાં તમને ભણવા મૂક્યા ને એ દિવસે જ મેં તમારા ભાઈને ના પાડી હતી. છોકરી ભલે ને ગમે તેટલી સીધી હોય, પણ આ જમાનાના છોકરાઓનો શું ભરોસો?
અરે એવું હોય તો હું છોકરીઓની કોલેજમાં ભણીશ બસ, પણ મારું ભણતર તો પૂરું.
ભૂલી જા તારા ભણતરને. આપણા 52 ગામના જુવાન છોકરા છોકરી આજે પણ એક વાહનમાં સાથે નથી બેસતા. એ પરંપરા મારા કારણે ટકી છે. આજે મને સમજાય છે કે તને છોકરા છોકરીની કોલેજમાં ભણવાની છૂટ આપીને મેં બહુ મોટી ભૂલ કરી હતી. હવેથી આ ગામ છોડીને તારે ક્યાંય નથી જવાનું. અને યાદ રાખજે, તું 52 ગામના નાથ પટેલ ગોરધન મુખીની દીકરી છે.
બેનબા, બાપુજીની આ વાત મગજમાંથી કાઢી ન નાખતા. ક્યાંક આ ગામમાં બીજું પ્રેમ મંદિર ન બને.
પ્રેમ મંદિર?
હા બેટા, વર્ષો પહેલા બે પ્રેમીઓને પંચાયત મારી નાખવાનો હુકમ કરે એ પહેલા જ આપઘાત કરીને મરી ગયા. વાલમ જોગી નામના એક સંત પુરુષે તારા બાપુના હુકમની ઉપરવટ જઈ તેમના અગ્નિ સંસ્કાર કરી ત્યાં ને ત્યાં જ પ્રેમ મંદિર બનાવ્યું. પણ તારા બાપુનો તાપ એવો છે કે મરનાર છોકરાની માં ચંપાડોસી સિવાય કોઈ જ ત્યાં દર્શન કરવા નથી જતું.
વાલમ જોગી વર્ષોથી વાટ જોઈને બેઠા છે, પણ આ પંથકમાં કોઈને પ્રેમ થાય તો પ્રેમ મંદિરે જાય ને.